Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે આપણે કેઝ્યુઅલ વેરમાં, ડેઇલી વેરમાં પહેરાય ને એ રીતનું કલેક્શન જોવાનું છે. બ્લાઉઝ વગરની સાડી છે બધી, એકદમ સરસ પ્રિન્ટ, એકદમ સરસ છે. આમાંથી ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. પાલવ વગરની છે, એમાંથી ઓઢણું પણ થાય અને કાપડ એકદમ સરસ લચકો છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 500 રૂપિયામાં ત્રણ સાડી બ્લાઉઝ વગરની. તો આમાં આપણે ઘણું બધું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. બધા જ કલર એકદમ સરસ છે. આમાં ઘણું ને ઘણું કલેક્શન આપણે આવેલું છે. બધા જ કલર એકદમ ફાઇન છે. બધું મિક્સમાં મટીરિયલ છે. અમુક શ્રીફોનમાં છે, અમુક દરબારીમાં છે. જો આમાં આપણે આ બધી છે એ દરબારી ટાઈપની છે ફ્લાવરમાં. પછી આ એકદમ લચકો કાપડ છે. બધા એના કલર એકદમ સરસ છે. ના ઇંગ્લિશ કલરમાં આ પણ દરબારી ટાઈપનું છે, ફ્લાવર પ્રિન્ટમાં. કાપડ એ જ રીતનું છે, એકદમ સોફ્ટ આછું કાપડ આવે છે દરબારીમાં એવું. આ છે ઓરેન્જ ને પિંક. આ પણ બહુ જ સરસ છે, ગ્રે કલર. કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ હોય તો એકદમ સરસ લાગે. બધું મિક્સમાં મટીરિયલ છે અને બધું જ કલેક્શન એકદમ સરસ છે અને કાપડ પણ બધાનું એકદમ સરસ છે, સોફ્ટ કાપડમાં. આ ભાવમાં ક્યાંય સાડી ન મળે, 500ની ત્રણ. એક જોતી હોય તો 200 રૂપિયા, ત્રણ લેવી હોય તો 500ની ત્રણ. જે બહેનો કેઝ્યુઅલ વેરમાં ઘરમાં જે સાડી પહેરતા હોય એ લોકો માટે બેસ્ટ ઓપ્શન છે. તમે કલર, ડિઝાઇન, પ્રિન્ટ જોવો, કેવું સરસ છે. બહુ એટલે બહુ સરસ છે. આમાં બધામાં કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ હોય તો પણ ઉઠાવ સરસ આવે ને કાપડ એકદમ સરસ લચકો છે. યલો ને ગ્રીન, ઘણાને યલો કલર બહુ ગમતો હોય. આ પર્પલ ને ઓરેન્જ, બાંધણીવાળી બોર્ડરમાં. બેનો દરરોજ પૂછવા આવતા હતા કે તમે સાડી 500ની ત્રણ મગાવો, 500ની ત્રણ મગાવો. આમાંથી જો મોટી એજવાળા માજી હોય એના માટે ઓઢણું પણ આવા કલરમાંથી થાય. બધી જ સાડીઓ એકદમ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે. બે કલરમાં છે, સિંગલ કલરમાં છે. આ દરબારી ટાઈપનું કલેક્શન, બધી બધી બહુ જ ફાઇન છે.
આ પિંકમાં બાંધણી. આ પણ જો માજીના ઓઢણા થાય એવું કલેક્શન છે. આ યલો કલરની, યલોમાં બહુ સરસ કલેક્શન આવેલું છે આ વખતે. ગ્રીન બ્લાઉઝમાં ચાલે ને કોન્ટ્રાસ્ટમાં એ રીતનું ઘણું ને ઘણું કલેક્શન આવેલું છે. આ ઝીણી પ્રિન્ટમાં પિંક કલર, જે બહેનોને ઝીણી પ્રિન્ટમાં ગમતી હોય એ લોકો માટે ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં ત્રણ સાડી. આ પણ એકદમ સરસ લચકો કાપડ છે. દરરોજ મેસેજ આવતા હતા કે 500ની ત્રણ વારીમાં સાડી ક્યારે આવશે, 500ની ત્રણ વારીમાં સાડી ક્યારે આવશે? તો આ બધું જ નવું કલેક્શન આવેલું છે અને ઢગલા બંધ પાર્સલ આવેલા છે. તો એકવાર જરૂર ને જરૂર રૂબરૂ જોવા માટે નીધી સિલેક્શનમાં પધારો. કેવા સરસ કલર છે અને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. જો સરસ લેરિયું કલર.